જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જો તમારા શરીરમાં પણ યુરિક એસિડનું પ્રમાણ વધી ગયું છે અને જ્યારે આપણા શરીરમાં યુરિક એસિડ વધી જાય છે તો આપણા શરીરમાં ઘણી પ્રકારની તકલીફો થાય છે. તો જો તમે પણ યુરિક એસિડ માટે રોજ ટેબ્લેટ, કેપ્સ્યુલ અથવા તો કોઈ પણ પ્રકારના ઇન્જેક્શનો, પાવડરો લેતા હોય તો આજથી જ બંધ કરી દો. એક જબરદસ્ત દેશી પ્રયોગ તમારી સાથે શેર કરું છું, જે દેશી પ્રયોગથી તમારા શરીરમાં જે પણ યુરિક એસિડ છે તે તાત્કાલિક બહાર નીકળી જશે અને તમારે યુરિક એસિડ માટે કોઈ પણ પ્રકારની મેડિસિનો, ટેબ્લેટો, કેપ્સ્યુલો અથવા તો પાવડરો પીવાની જરૂર નહીં પડે. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાણા હોય તો આપણી ચેનલને તાત્કાલિક સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે આપણી માતૃભાષામાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જ્યાં દોસ્તો, જ્યારે આપણા શરીરમાં યુરિક એસિડનું પ્રમાણ વધી જાય છે તો આપણે સાંધાના દુખાવા, ઉઠવા બેસવામાં તકલીફ થવી, હાથ પગની આંગળીઓમાં સોજા આવી જવા, હાથ પગની આંગળીઓમાં સતત દુખાવો થવો, આવી ઘણી પ્રકારની તકલીફો થાય છે. તો ઘણા લોકો યુરિક એસિડ માટે રોજ કોઈ પણ પ્રકારની ટેબ્લેટો લેતા હોય છે, અમુક પ્રકારની રોજ કેપ્સ્યુલો લેતા હોય છે, પાવડરો પીતા હોય છે, અઠવાડિયામાં બેથી ત્રણ વાર ઇન્જેક્શનો લેતા હોય છે. પણ ક્યારેય તમારે યુરિક એસિડ માટે કોઈ પણ પ્રકારની મેડિસિનો લેવાની જરૂર નથી, ક્યારેય પણ લાંબુ આયુષ્ય જીવી નહીં શકો. જ્યાં દોસ્તો, એક જબરદસ્ત દેશી પ્રયોગ બતાવું છું. કરવાનું શું છે, તમારે એક ગ્લાસ દેશી ગાયનું ગોમૂત્ર લેવાનું છે. દેશી ગાયનું ગોમૂત્ર હોવું જોઈએ. તેને કાપડથી તમારે બેથી ત્રણ વાર ગાળી લેવાનું છે અને કોઈ પણ એક ટાઈમ ભૂખ્યા પેટે આ ગોમૂત્રનું તમારે સેવન કરવાનું છે. એટલે કે આ ગોમૂત્ર તમારે કોઈ પણ એક ટાઈમ ભૂખ્યા પેટે પીવાનું છે. દેશી ગાયનું ગોમૂત્ર જ હોવું જોઈએ. હા, તમને સ્ટાર્ટિંગમાં એકથી બે વાર પીવામાં પ્રોબ્લેમ થઈ શકે છે, પણ તમે આદત પાડી લેશો અને એકવાર પી જશો એટલે તમારા શરીરમાં જે પણ યુરિક એસિડ છે તે બહાર નીકળી જશે. સાથે સાથે તમારા શરીરમાં જે વર્ષો જૂની ગંદકી જમા થાય છે અથવા તો જે લોકોને સવારે પેટ વ્યવસ્થિત નથી સાફ થતું, પેટ ફૂલી જાય છે, પેટમાં કાંઈક અટવાયેલું છે પણ બહાર નથી નીકળતું, તો તમારા પૂરા બોડીમાં જે વધારાની ગંદકી છે, વધારાના ટોક્સિન છે તે બહાર નીકળી જશે અને તમારું પૂરું બોડી છે તે એકદમ ક્લીન થઈ જશે. એક ગ્લાસ જેટલું દેશી ગાયનું ગોમૂત્ર લેવાનું છે, બેથી ત્રણ વાર કાપડથી તેને ગાળી લેવાનું છે અને કોઈ પણ એક ટાઈમ ભૂખ્યા પેટે આ વસ્તુ તમારે પી જવાની છે. તાત્કાલિક તમારા શરીરમાં જે પણ યુરિક એસિડ છે તે બહાર નીકળી જશે. તમારા પૂરા બોડીમાં વધારાની ગંદકી છે, વધારાના ટોક્સિન છે તે પણ બહાર નીકળી જશે અને તમારું પૂરું બોડી છે તે ઉપરથી નીચે લઈને પૂરું ક્લીન થઈ જશે અને તમને યુરિક એસિડથી પણ છુટકારો મળી જશે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો અને આપણી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી માતૃભાષામાં જોવા માટે આપણી ayurvedic gujarat ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ દોસ્તો.